જય મિત્ર, બાપા સીતારામ. એક આજ જે ખેતીવાડીના જંતુનાશક દવા વગેરે, નિંદામણનાશક દવા, ટ્રેક્ટરથી ચાલતો એક યંત્ર તમારે ઓછી મહેનતમાં તમારા ખેતરમાં દવા છાંટી શકે છે. તો એવા એક યંત્રના માલિક જીવાભાઈને પૂછા કરીએ કે તમારે આ યંત્ર કેટલામાં તૈયાર થયું અને ચાર એકરમાં દવા છાંટવાનો કેટલો ટાઈમ લાગે છે, તો આપણે જીવાભાઈને પૂછીએ. તો પહેલાં જીવાભાઈ, તમારું જે અમારી ચેનલમાં સ્વાગત છે. આ યંત્ર બનાવવામાં તમારે કેટલા રૂપિયા જોયા અને ચાર એકરથી જમીન કેટલા કલાકમાં કાઢી શકે, તો આ જરીક તમે માહિતી આપો.
દોઢ કલાક જેવું થાય ચારેક એકરમાં.
દોઢ કલાક, બરોબર.
ને ચાલીસથી પચાસ હજાર જેવો ખર્ચો આવ્યો છે.
બરોબર.
ને બાકી તો થોડું થોડું એમ.
અને જે તમારે આ નળી છે, નળી એટલે તમે એક જ શેઢે રાખો તો સામે શેઢે કેટલા સુધી પોગી શકે?
સાડા છસો ફૂટ.
બરોબર. તો મિત્ર, આ દીવાભાઈનું યંત્ર ચાલીસ પચાસ હજાર રૂપિયામાં ચાલુ છે. તો તો હવે આપણે યંત્રને જે આપણી જ વાડીએ જે દવા છાંટવાની છે એ છે ધ્રોની છે, નિંદામણ નાશક. તો જરીક આપણે હાલો દવાની જરીક માહિતી દઈએ, દવા છાંટીને બતાવીએ, પછી દવા તમને બરલ બતાવીએ. તો પહેલાં તમારે હપેલ પહેલાં જે આ ઉત્તમ પ્રમાણિકા એકોતેર, આમાં તમારે ધ્યાન રાખવાની કે આ ટકા એકોતેર આવે અને જે બીજી પ્રવાહી આવે એકતાલીસ ટકા આવે. એ પૂણા બે લીટર જોવે, આ એક લીટર જોવે. તો આમાં એક કિલામાં દસ પંપ કરવાના સોળ લીટરના, બરોબર. અને એમાં દસ કિલા યુરિયા નાખવાનો, એટલે તેથી કરીને પ્રમાણ સારું આવે. અને આ ઉત્તમ મેરા એકોતેર અને પ્રગતિશીલ ઉત્તમ ક્વોલિટી. તો આ રહ્યો. હવે આપણે એને સ્ટાર્ટ કરીએ, આમાં નાખી દઈએ. હવે તમારે આ ટાંકીને ફૂલ ભરી દેવાની.
હવે આ દવા છાંટ્યા પછી બે ત્રણ દી કેડે આ ટાંકામાંથી જે આપણા નલ, ચોથ, પાનબાજરીયું એ બધો ભસ્મ થઈ જાય છે. તો તમે વિડીયો જોઈ શકો છો. આ રીતના તમે બે ત્રણ દી કેડે આ ભસ્મ થઈ જાય. ધ્રો હોય, દીલો હોય.
હાલે, હા, તને ઈ એટલે આ આ બાજુ કેટલી ઈ હે? આ બાજુ કેટલી ઈ? હાલે, લાગે થઈ રહી. દવા છાંટ્યા પછી પાંચ દિન બાદ આ રીઝન છે, એટલે પચાસ ટકા જે આ નાડ પાન બાજરીઓને ચોંઠ આ ભરી ગઈ છે. હવે દસ દિન બાજુ પાંચ દી પછી હાવ ખાક થઈ જાય છે બરી. એટલે આ તો જે આપણે ધ્રોઈયા પાંગરે ધ્રોઈ જેવું ખડ ડીલો છે, ધ્રો છે કે પાન બાજરીઓ છે, અનેક જે એની મૂળમાંથી પ્રગટ તો ખડને બારી નાખે છે, ભસ્મ કરી નાખશે. તો તમે આ વિડીયોમાં જોઈ શકશો. છાંટ્યા બાદ એકથી એક દિવસ બાદ પણ તમે ટાંકામાં પાણી ભરી શકો છો, તો એની કોઈ આડઅસર થતી નથી. મિત્રો, જોઈ શકો છો કે આ દવા છાંટ્યા પછી દસ દિવસ પછીનું આ રીઝન જોઈ, આ તમે વિડીયામાં જોઈ શકો છો કે જે આપણે ધ્રોની દવા અગાઉ દસ દિવસ મોર છાંટી હતી, તો અત્યારે બરી ખાખ થઈ ગયું છે. તો હવે જે દસ ટકા વધ્યું છે તો પંદર દીમાં ખાખ થઈ જાય છે.
આમાં તમે જોઈ શકો છો, બિલકુલ સાફ થઈ ગયો. અને હવે જે અગાઉ દસ દિવસ જશે એટલે હા ભરીને ખાક થઈ જશે. તો આ તમે વિડીયો જોઈ શકો છો. દવા છાંટ્યા પછી કોઈ આડઅસર થતી નથી. આ તમે સામે જોઈ શકો છો આંકડાને, જે દવા આવી ત્યાં ભરીને ખાક થઈ ગયો, માથે દવા પોગી નથી. આમાં પરપેસ રિઝલ્ટ લેવું હોય, છાંટ્યા પછી ત્રણ ચાર કલાક પછી વરસાદ આવે તો તરત જ રિઝલ્ટ આવી જાય છે. તમે આમાં જોઈ શકો છો, હાવ ભરીને ખાક થઈ ચૂક્યો. આમાં જોઈ શકો છો, જે અંદર ખાને જે ડીલો હતો એ તો હાવ ખાક થઈ ગયો છે, પણ હવે વીસ દિવસ બાદ હાવ ભરીને ખાક થઈ જાય છે. આ દવા છાંટ્યા પછી દસ દિવસનું રિઝલ્ટ છે. અગાઉ જો તમે દવા છાંટો અને જો એના માથે બે ચાર કલાક કેડે વરસાદ થઈ જાય તો તમારે પાંચ દીમાં ભરીને ખાક થઈ જાય, પણ આમાં તો દસ વીસ દિવસ લાગી શકે. આજે ધ્રોની દવા છે તો તમારે મૂળમાંથી જે ખડખોટા નળ છે, ચોંટ છે, પાનબાજરીયું છે, એટલે સાફ થઈ જાય અને ટાંકાને કે હંમેશા ચોખ્ખો રાખે. તો મિત્ર, આજે વિડીયોમાં આટલું. ફરી એક નવા વિડીયો સાથે મળીશું. જય મિત્ર, બાપા સીતારામ.